નમસ્કાર, સરદારના અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના પંચાયતના કર્મચારીઓ દ્વારા કરાર આધારિત કામદાર મજૂરોને સમયસર મજૂરી ચૂકવવામાં ન આવતા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે તંત્ર સામે ખતભર્યો વાંધો ઉઠાવ્યો હતો. તાલુકા પંચાયતના અધ્યક્ષે પોતે તાળું હાથમાં લઈને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારતા સમગ્ર તંત્ર હરકતમાં આવ્યું હતું. ઘટના સ્થળે પોલીસનો કાફલો અને તાલુકા પંચાયતના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. બાદમાં ચર્ચા દ્વારા મામલો થાળે પડ્યો હતો અને અધ્યક્ષ તંત્રને 10 દિવસની સમય મર્યાદા આપી મજૂરોની બાકી રહેલી મજૂરી ચૂકવવાના સ્પષ્ટ સૂચના આપી હતી. આ સમગ્ર ઘટનાને તંત્રમાં ખળભળાટ મચાવી દીધો હતો અને આગામી દિવસોમાં કામદાર મજૂરોનો હિતો સુરક્ષિત રહે તે માટે પગલાં લેવામાં આવશે તેવી શક્યતા છે.
જતા રહેશે, પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરોએ જ્યારે બી કામ કરવાનો વારો આવ્યો છે, કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને, એ આ કામને 2થી 3-4 વખત તો કલર કામ કર્યું, આ કલર બતાવવા માટે અધિકારીશ્રીઓને. તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઊભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારે મળશે, ક્યારેક અમારા જોડે ઘર્ષણ થતું હોય છે, પબ્લિક જોડે, મજૂર જોડે. તો તમે નવા એની વાત તમને કહું, થોડા સમય પહેલાં છોટાઉદેપુર અને દાહોદ, દાહોદનું વહીવટી તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટી તંત્ર, એમાં શું ફરક છે? જમીન આસમાનનો ફરક છે. દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે, પણ અમારા છોટાઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે, જીરો ટેકિંગ કરવા પડે, કલર કામ કરવા પડે. તો ગુજરાત રાજ્યમાં તમે પણ રહીએ છીએ, ચાલુ સત્તાના માણસો છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું. તો મારે એ સવાલ કરવો છે વહીવટી તંત્રને, આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં? જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોય છે કે અમારી વિકાસશીલ સરકાર છે, વિકસિત સરકાર છે, ત્યારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે.